સુરતમાં અંગત અદાવતમાં યુવાન પર હુમલો કરનારનો સરા જાહેરમાં વરઘોડો શાન ઠેકાણે લાવવા પ્રયાસ સુરતમાં માથાભારે તત્વોના રોફને ઓછો કરવા તથા લોકોમાં કાયદા વ્યવસ્થા પ્રત્યે સન્માન જળવાઈ રહે તે હેતુથી સુરત પોલીસ દ્વારા આરોપીઓના જાહેરમાં વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે ત્યારે અડાજણ વિસ્તારમાં અંગત અદાવતમાં તીક્ષણ હથિયારથી હુમલો કરનાર આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અડાજણ પોલીસે અનિલાને તેના સાગરિતનો વરઘોડો કાઢ્યો હતો અને તેના સાગરીતે ભેગા મળીને સ્થાનિક વિસ્તારમાં પોતાની દહેશત ઊભી કરી હતી બે દિવસ અગાઉ એક યુવક પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો ત્યારબાદ પોલીસે અનિલ અને તેના સાગરીતોને ઝડપી લીધા હતા પોલીસે બે દિવસ અગાઉ હુમલો કરનારને ઝડપી લીધા હતા પોલીસે એસએમસી આવાસમાં આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો કારણ કે આ આરોપીઓ એસએમસી આવાસમાં પોતાની ધાક જમાવવા માટે અવારનવાર પ્રયત્ન કરતા હતા જોકે આરોપીઓનો વરઘોડો નીકળ્યો ત્યારે પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને બિરદાવતા લોકોએ ગુજરાત સરકાર જિંદાબાદના નાણાં લગાવ્યા હતા